Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એનએસએસ ટેકનોલોજી અને ફાર્મસી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશમાં જે પ્રમાણે બળાત્કાર અને મહિલાઓની છેડતીના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, તે જોતા લાગે છે કે હવે મહિલાઓએ પોતે જ પોતાની મદદ કરવી પડશે. કોઈ આવે અને તેમને બચાવે એવી આશા કરતાં સેલ્ફ ડિફેન્સના પાઠ ભણી ગુનેગારોને પોતાની સાચી ઓળખ આપવાનો સમય હવે આવી ગયો છે. ત્યારે વડોદરા શહેર બદામણી બાગ પાસે આવેલ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ કલ્યાણ ભવન દ્વારા આજે સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકો અને યુવતીઓને શીખવવામાં આવ્યું હતું કે હુમલાખોરોની તાકાત અથવા કદથી ડરશો નહીં, કારણ કે જો તમે કોઈની નબળાઈઓ અને નબળા સ્થળો વિશે જાણો છો તો તમે તેને હરાવી શકો છો. આંખો, નાક, ગળું, ઘૂંટણ, છાતી અને જાંઘ એવા સ્પોટ્સ છે જે પ્રતિરક્ષા માટે હંમેશા યાદ રાખવા જોઈએ. આ કેમ્પસમાં 1000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો.
યસ.
મારું નામ પૂજા ત્રિવેદી છે. હું ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગમાં ભણું છું અને હું આ એનએસએસની કોઓર્ડિનેટર છું, એનએસએસ ટેકોની કોઓર્ડિનેટર છું. અમે છેલ્લા 12 વર્ષથી સેલ્ફ ડિફેન્સ કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને આવી રીતે પણ આ વર્ષે અમે ઓર્ગેનાઇઝ કર્યો છે. દર વર્ષે અમે ફાર્મસી સાથે કોલાબરેશનમાં ઓર્ગેનાઇઝ કરીએ છીએ. આમાં બાળકોને સેલ્ફ ડિફેન્સની થોડી ટેકનિક શીખવા મળે છે. જેવી રીતે છોકરીઓ જે છે એમને એસિડ અટેક અત્યારે બહુ વધી ગયા છે, છેડખાની થઈ રહી છે, તો કોઈ પાછળથી એમને કિડનેપ કરી લીધું તો એ લોકોને પંચ કેવી રીતે કરવું, એવી બેઝિક સેલ્ફ ડિફેન્સ ટેકનિક શીખવાડવામાં આવે છે, જેથી એ લોકોને આગળ કોઈ પણ જગ્યા પર એ લોકોને કામ આવી શકે.
કેટલા સ્ટુડન્ટોએ ભાગ લીધો હતો?
આજે અમારે 1000 પ્લસ સ્ટુડન્ટના પાર્ટિસિપેશન છે. કેમ્પ 2 દિવસનો છે, આજે અને કાલે છે અને ટાઈમિંગ છે 7થી 11નો ટાઈમિંગ હોય છે. એ પ્રમાણે એ લોકોને રિફ્રેશમેન્ટ પણ પ્રોવાઈડ કરીએ છીએ અને સર્ટિફિકેટ સાથે પણ પ્રોવાઈડ કરીએ છીએ.